Indian Red Cross society Gujarat રાજ્ય શાખાના 102 વર્ષ પૂર્ણતાની ઉજવણી સ્વરૂપે રેડક્રોસ સોસાયટી થકી થતા જનહિતના કાર્યો અને લાભ રાજ્યના અંતરિયાળ વિસ્તાર, તાલુકા લેવલના લોકો સુધી જનજાગૃતિ ફેલાવવા માટે રાજ્યના ચાર ભાગમાં વિભાજન કરી ચાર રેડક્રોસ સોસાયટીના રથયાત્રા કરવાનું આયોજન કરાયું, જેમાં વિરપુર ખાતે રેડક્રોસ રથ આવી પહોંચતા રેડક્રોસ સોસાયટી વીરપુર શાખાના chairman doctor CN Patel, vice chairman doctor Ashish Patel, Mahisagar જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન પિનાકિન શુક્લ, ગામના અગ્રણી ભૂપેન્દ્રભાઈ મહેતા તેમજ રેડક્રોસ સોસાયટી વીરપુર તાલુકા શાખાના ડોક્ટરો, સભ્યો અને નગરજનો ઉપસ્થિત રહી ઢોલ નગારા સાથે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું અને રથને તિલક કરી પુષ્પોની વર્ષા સાથે વધાવવામાં આવ્યો હતો અને રથ સાથે આવેલ રેડક્રોસ સોસાયટીના મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સન્માન સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. મુકેશ્વર મહાદેવ ખાતે રેડક્રોસ સોસાયટીના કાર્યો, તેનાથી થતા જનહિતના કાર્યોની સવિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને આવનાર સમયમાં રેડક્રોસ સોસાયટી સાથે વધુમાં વધુ લોકો જોડાય અને સારા કાર્યો અવિરત ચાલતા રહે અને નાનામાં નાના અંતરિયાળના લોકો સુધી તેનો લાભ લેવાય તે દિશામાં કાર્ય કરવા સૌ કોઈને અપીલ કરવામાં આવી હતી. Bureau chief Bhavik Sharma, Mahisagar.